રાજસ્થાન સહિત ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે બનાસકાંઠાના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં પાણીની આવક થઈ રહી છે. હાલમાં બનાસ નદી બંને કાંઠે વહેતી થતાં દાંતીવાડા ડેમમાં 3590 ક્યુસેક પાણીની આવક હાલ ચાલુ છે. જોકે દાંતીવાડા ડેમ તંત્ર દ્વારા ડેમમાં અને બનાસ નદીમાં ન જવા માટે લોકોને સૂચના આપવામાં આવી છે. રાજસ્થાનમાં ઉપરવાસમાં વરસાદ પડી રહ્યો છે, તેના કારણે ગઈકાલે દાંતીવાડા ડેમમાં 16,800 ક્યુસેક પાણીની આવક થઈ હતી, જ્યારે હાલમાં દાંતીવાડામાં 3590 ક્યુસેક પાણીની આવક ચાલુ છે, જેના કારણે તંત્ર દ્વારા બનાસ નદીમાં ન ઉતરવા માટે તેમજ દાંતીવાડા ડેમ ઉપર પ્રવાસીઓને આવવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. દાંતીવાડા ડેમમાં સારી એવી પાણીની આવક થતાં આગામી દિવસોમાં ડીસા, પાટણ સહિતના વિસ્તારોમાં સિંચાઈ માટે પાણી મળી રહેશે તેવી આશાઓ ખેડૂતો રાખી રહ્યા છે. દાંતીવાડા ડેમની હાલમાં 580 ફૂટ જેટલી સપાટી પહોંચી ગઈ છે. જોકે ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે, ત્યારે જો આ જ પ્રકારે પાણીની આવક ચાલુ રહેશે તો આગામી દિવસોમાં દાંતીવાડા ડેમના દરવાજા ખોલવા પડે તેવી પરિસ્થિતિ થઈ શકે છે. હાલમાં દાંતીવાડા ડેમમાં સારી એવી પાણીની આવક નોંધાતા ખેડૂતોમાં ખુશાલી જોવા મળી રહી છે.
ઉપરવાસમાં અંબાજી અને રાજસ્થાન ભારે વરસાદને કારણે બનાસ નદીમાં નવા નીર આવ્યા છે. બનાસ નદી બંને કોઠે ચાલી રહી છે. આવતી સિઝન માટે ખેડૂતો અમીરગઢ તાલુકાના અને દોતીવાડા તાલુકાના ખેડૂતોને પાણીનો ફાયદો થશે અને દોતીવાડા ડેમ ભરાવાની પૂરી શક્યતા છે. આજ તો પણ પાણીમાં વધારો થઈ રહ્યો છે અને ખેડૂતો ખુશીનો માહોલ છે અને બધા ખેડૂતો ગંગા મૈયાની જય જાગર કરી રહ્યા છે. બનાસ નદી ઇકબાલગઢ કોઠે આવેલી છે અને અમીરગઢ તાલુકામાંથી નીકળે છે અને દોતીવાડા ડેમમાં જઈને પાણીનું સંગ્રહ કરે છે.
આપનું નામ?
આપનું નામ ચેતનસિંહ સંગરી ઠાકોર, ઇકબાલગઢ ખેડૂત ફાર્મર.
બનાસ નદીમાં આ વખતે બે વખત પાણી આવ્યું છે ને આજુબાજુના ખેડૂતોને પણ શ્વાસ લીધો છે કે આ વખતે નદી સારી આવી છે. ને જે આજુબાજુના જે ગામો છે, બાળોદરા છે, ઇકબાલગઢ છે, આજુબાજુ ડેરી વગેરે, અન્નીવાડા અને નીચેના ભાગમાં જે ડેમ છે એમને પણ, જે નીચેના ભાગમાં ખેડૂતો રહે છે એમને પણ ફાયદો છે. ને આ વખતે સિઝન સારી અને સારી લઈ શકાય. આ વખતની તો સિઝન ફેલ થઈ ગઈ, પણ હવે જે શિયાળુ વાવેતર થશે એમાં આ પાણીનો ફાયદો થઈ શકે.
નામ બોલો તમારું.
રાજુભાઈ.